હાલ તમામ માતા પિતાઓ માટે એક દુઃખદ ખબર સામે આવી રહી છે. તમામ માતા પિતા ચેતી જજો. એવી ઘણી રીતો છે જેમાં વ્યક્તિ મરી શકે છે, પરંતુ જ્યારે દુકાનમાંથી લાવવામાં આવેલ એક રૂપિયાનો બલૂન કે ફુગ્ગો મૃત્યુનું કારણ બને એવું સાંભળ્યું છે? આવી જ એક ઘટના હાલ સામે આવી છે. યુપીના અમરોહામાં બલૂનના કારણે, એટલે કે ફુગ્ગાના કારણે એક બાળકનું મોત થયું હતું. વાત એમ છે કે દુકાનમાંથી રમવા માટે પોતાના માટે એક ફુગ્ગો લાવ્યો હતો. તે તેના સાથી બાળકો સાથે ઊભો હતો ત્યારે બલૂન ફૂલાવી રહ્યો હતો, ત્યારે તે અચાનક ફાટ્યો અને તેનો એક ટુકડો બાળકના ગળામાં જઈને શ્વાસ નળીમાં અટવાઈ ગયો અને તેનો શ્વાસ રૂંધાવા લાગ્યો હતો. મીડિયા રિપોર્ટ્સ અનુસાર બલૂનને કારણે મોતની આ ઘટના અમરોહાના ગજરોલામાં બની હતી અને મૃતક બાળક માત્ર દસ વર્ષનો હતો. તે પાંચમા ધોરણમાં ભણતો હતો. ઘટનાના દિવસે તે પોતાના ઘરની બહાર અન્ય બાળકો સાથે રમી રહ્યો હતો. એ સમયે તે બાળક બલૂન ફૂલાવી રહ્યો હતો ત્યારે અચાનક તે ફાટી ગયો, જેના કારણે બાળકના ગળામાં બલૂનનો ટુકડો ફસાઈ ગયો. બાળકને સખત દુખાવો થવા લાગ્યો અને બાળક ચીચો પાડવા લાગ્યો. તેના પરિવારજનો ડોક્ટર પાસે દોડી આવ્યા હતા. ડોક્ટરે સારવાર શરૂ કરી હતી, પરંતુ બાળકનું મૃત્યુ થયું હતું. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.